છોટાઉદેપુરના દેવહાટ ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે 27 વર્ષના યુવાનનું મોત. છોટાઉદેપુર તાલુકાના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દેવહાટ ગામ તરફથી મેરિયા ગામ તરફ જવાના રસ્તે એક્ટિવા પર સવાર બે વ્યક્તિને અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં ઈજાઓ થતાં જગાભાઈ સેવલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 27, રહેવાસી ગામ હાસડા, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનું અવસાન થયું છે, જ્યારે મહેશભાઈ ઉકારસિંહ રાઠવાને ઈજાઓ થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ તારીખ 9/4/2025ને સવારે 9 કલાકે મહેશ ઉકારસિંહ રાઠવા અને જગાભાઈ સેવલાભાઈ રાઠવા તેઓની એક્ટિવા લઈને જરૂરી કામે જતા હતા. તે સમય દરમિયાન દેહાટથી છોટાઉદેપુર તરફ જતા મોરિયા ગામ તરફ જવાના રસ્તે એક લીલા કલરની અજાણ્યા ટ્રક વાહનની ટક્કરે પોતાની ટ્રકને પૂર ઝડપે ગફલતભરી રીતે બેદરકારીથી હંકારી લાવી એક્ટિવાની પાછળ ટક્કર મારી અકસ્માત કર્યો હતો, જેમાં જગાભાઈ રાઠવાને પગમાં સાથળના ભાગે તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને મોત નીપજ્યું હતું. આ અકસ્માત થતાં ટ્રક ચાલકે ટ્રક લઈને નાસી છૂટ્યો હતો.